એક વ્યવસ્થા એવી છે કે જે તમે લદ્દાખમાં કરી આપણા આર્મીના જવાનો માટે.
આર્મીવાળાએ જ્યારે અમને કીધું કે ભાઈ અમે કરશું, ત્યારે we were very happy કે આપણા દેશના જવાનો જે મોસ્ટ ડિફિકલ્ટ કન્ડિશનમાં કામ કરે છે એ લોકોને આપણે સોલારથી ખવડાવશું.
હમ
જ્યારે અમને એ લોકો કીધું કે તમારે લદ્દાખમાં રસોઈ કરવાની છે, તો લદ્દાખ એટલે દુનિયાનો સૌથી હાઈએસ્ટ પોઈન્ટ હિમાલયા, ત્યાં આગળ ટેમ્પરેચર માઇનસ ત્રીસ, માઇનસ ચાલીસ ડિગ્રી.
બિલકુલ બિલકુલ હા
એટલે એ લોકો મને પૂછે, દીપકભાઈ આ ચાલશે? કારણ કે તમારે ગુજરાતમાં અને રાજસ્થાનમાં તો બહુ તડકો છે, બહુ ગરમી છે, પણ અહીંયા તો બહુ ઠંડી છે. એટલે એમાં મારે એ લોકોને સમજાવવા પડ્યા. અને હજી પણ ઘણા લોકોની ગેરસમજ છે કે આપણે એમ સમજીએ છીએ કે આપણે જે સૂર્યની ગરમી છે તેમાંથી આપણે કંઈ કામ કરીએ છીએ કે ગરમી જઈએ છીએ. આપણે સૂર્યના કિરણોમાંથી કરીએ છીએ. On the contrary, solar radiation are better at height and in winter than in summer.
અચ્છા,
મેં કીધું કે જે સ્ટેટિસ્ટિક્સ વાંચેલા કે આપણે તમે સોલારથી three point two million women and children die because of smoke in the kitchen, તો I could not visualise, દિમાગમાં બેસતું નહોતું કેવી રીતે.
છત્રીસ લાખ લોકો.
પણ જ્યારે ઇન્ડિયન આર્મીનું રસોડું જોયું તો એ લોકો કેરોસીનની ભઠ્ઠીથી રસોઈ કરતા, અને કેરોસીનથી તમે બાળો એટલે બધો ધુમાડો, તમારા તપેલા બધા કાળા, છાપરાઓ કાળા.
હમ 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 હમ
અને એ જ કિચન જ્યારે અમે સોલારથી આપણે બનાવ્યું તો એકદમ ક્લીન કન્વિનિયન્ટ કિચન, એકદમ બધા સ્ટેનલેસ સ્ટીલના વાસણો, એક કાળો રજકણ નહીં, ધુમાડો નહીં, કોલસો નહીં.
હમ.
અને સૌથી વધારે ફાયદો એ the magic was કે તમે બત્રીસ કિલો ચોખા બાર મિનિટમાં કરી શકો.